રાજકોટમાં ગણપતિ ઉત્સવ નજીક આવતા મોદકની માંગ વધી છે, ત્યારે ગણપતિ દાદાને પ્રસાદી માટે ડેકોરેટિવ મોદકની માંગ વધી છે. ડેકોરેટિવ મોદકની અઢળક રેન્જ બજારમાં ઉપલબ્ધ છે. કુલ સોથી વધુ પ્રકારના મોદક બજારમાં ઉપલબ્ધ છે. એક કિલો ડેકોરેટિવ મોદકનો ભાવ રૂપિયા પાંચસોથી લઈ બાર હજાર સુધી હોય છે. ચોવીસ કેરેટ ગોલ્ડ વર્કવાળા મોદકના કિલોના ભાવ રૂપિયા બાર હજાર છે.
પાંચથી મારી ઓગણીસો ને પંચ્યાસીમાં અહીંયા શરૂઆત થઈ જંકશન પ્લોટમાં, પેલી પાંચ નંબરના કોર્નર ઉપર. પછી અત્યારે હું કૈલાસવાડી સર્કલ પાસે છું ને ચાલીસ વર્ષનો મારો આ સંઘર્ષ છે. એટલે અમારી જે પહેલાં જે બધી આ આ મીઠાઈની સિસ્ટમ અને એ બધું આટલું બધું વપરાશ ને આન તે બધું નહોતું, પણ સમય આવતા બધા ફેરફારો બધા મીઠાઈઓમાં અમે કરતા ગયા. અને અત્યારે તો મારા સન છે બે, કૈલાસભાઈ ને કિશોરભાઈ વધારે સંભાળે છે, હું તો નિવૃત્ત છું અને બાકી આખી મારી બધી આ ટીમ છે, એની ખૂબ ખૂબ મહેનત છે અને એટલી બધી દિલથી ને પ્રેમથી લોકો મહેનત કરે છે, મારો બધો સ્ટાફથી માંડીને બધા. અને અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂટની આઇટમ છે, આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે, એ આપણી ફરજમાં આવે છે. એટલે કોઈ દિવસ આ કોઈ પણ વસ્તુ કાળી પીળી ઉપર કોઈ જાતના છેંછેડા ન કરવા એવી સંઘર્ષ છે. હું રાજકોટ ડેરી મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. અમારી સંસ્થાને એકવીસ વર્ષ થયા અમારી સ્થાપના કરી. અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે, નવ મહામંત્રી છું. અમે અમારી સંસ્થા એકવીસ વર્ષ ત્યાં ચલાવીએ છીએ અને એમાં હર બે ત્રણ ચાર મહિને અમારી જે કંઈ મિટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોઈએ છીએ બધાને કે આપણી ઉપર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે એ કોઈ દિવસ તૂટવો ન જોઈએ. તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી અમારી પાસે આટલા જ પૈસા લો, પૈસા આપે જ છે પબ્લિક. એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી જ પ્રેરણા આપીએ છીએ રાજકોટના તમામ મીઠાઈવાળાને. અને આગળ મારા સનને બહુ બેયને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે, એટલે બોમ્બેમાં આપણે ત્રણ વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી, પછી બીજી કરીને અત્યારે ત્રીજી કરી. ત્રણ વર્ષમાં ત્રણ બ્રાન્ચો કરી આપણે બોમ્બેની અંદર. અને ભગવાનની દયાથી બહુ સારો છે રિસ્પેક્ટ બોમ્બેની અંદર બી આપણો, અને અહીંયા રાજકોટમાં બી બહુ સરસ છે. એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું. આપનો સૌ મીડિયા ભાઈઓ, મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.